દરેક જગ્યાએ તમારા વિરોધમાં રહે છે.
હવે એ તો આ વિરોધ શું છે હવે એ તો કે તો ખબર પડે. આ બે મુદ્દા હતા, મેં વાત કરી એમાં બધા જ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ મેન્ડેટ પર હું ને એ બધા જ મેન્ડેટ પર છીએ. ભારતીયના આદેશ, પાર્ટીના આદેશથી ડિરેક્ટર ચૂંટણા છે. હું નહોતો તો પછી હું પાર્ટીમાં સર્વસંમતિથી, સમાજના બધા જ ટેકેદારોના સંમતિથી અંદર આવ્યો અને પાર્ટીએ કહ્યું, કારણ કે માવજીભાઈ બે ટર્મ રહેલા હતા એટલે ચેરમેન ન થઈ શકે, હું હોય તો હું ન રહી શકું. નવા કાયદામાં બે ટર્મ ચેરમેન રહ્યા હોય ત્રીજી ટર્મ ન રહી શકે, એટલે પાર્ટી કહ્યું કે તમે આ જવાબદારી સંભાળો, તો એ હું જવાબદારી સંભાળું. બધા મેમ્બરો બીજા બધા જ, કોઈ દાડો કોઈ વિવાદ મગજમારી થયો નથી. હવે બાબુભાઈને માવજીભાઈને કોઈ તકલીફ હોય અને મેમ્બરોને બોલાય ના પાડ્યો હોય, એવા મને સમાચાર મળ્યા કે એમણે ના પાડ્યો કે મિટિંગમાં ન જતા. મેં મિટિંગ મોકૂફ રાખી, મારે થોડું બહાર જવાનું હતું એટલે મેં ફોન, હું આવીને પછી ફોન કર્યો સેક્રેટરી, કીધું ભાઈ બધાને કહી દો આજની મિટિંગ મોકૂફ. અને એ સભ્યએ એને પૂછ્યું હતું કે એ બે ના પાડ્યો છે, અમુક સભ્યએ વાત કરી કે એમણે ના પાડ્યો છે. કીધું કંઈ વાંધો નહીં, આપણે તો પાર્ટીના માણસો છીએ, બધા પાર્ટીના આદેશથી બેઠા છીએ. અહીંયા ખેડૂતની સંસ્થા છે, ખેડૂતનું ક્યાંય અહિત ન થાય, માર્કેટને ક્યાંય નુકસાન ન થાય અને પાર્ટીને ક્યાંય પણ લૂછણ ન લાગે એ જવાબદારી આપણા સૌની છે અને વિશેષ મારી છે. એટલામાં આપણે આપણા બધા એ રીતે.